तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है।
મિત્રો, આપણે ઊંઝા જવા રવાના થઈ જઈએ બસમાં, પણ સૂરજ એટલો તપવાનો તો આપણે મોટો રૂમાલ બાંધી દીધો, એટલે હવા પણ ઠંડી નહીં લાગે. તમે જોઈ શકો છો, આપણે બેસી ગઈએ. બસ આખી એકદમ ખાલી છે મિત્રો, જોઈ શકો છો. ચોકડી પહોંચી જાય મિત્રો, તો ઊંઝા જઈને તમને બતાવીએ. આપણે ફાઇનલી ઊંઝા આવી જઈએ અને ઊંઝામાં આજ કોઈ પબ્લિકની ભીડ જ નહીં મિત્રો, આજ એકદમ ખાલી ઊંઝા બજાર કહેવા જઈએ ને તો જોઈ શકો છો, બસો એ નહીં, કોઈ નહીં મિત્રો. તો આજ મતલબ કે બધું હોનું હોનું લાગે મિત્રો, ઊંઝા એકદમ ખાલી. એટલે આજ ને કાલ મિત્રો પબ્લિક હતી, આજ તો કોઈ સજ નહીં મતલબ. તો મિત્રો હવે ચા બા પીવા જઈએ અને તમને બતાવીએ. જોઈ શકો છો, એકદમ ખાલી છે બધું બજાર આખું. મિત્રો, દરરોજની જેમ આપણે ચા પીવા આવી જઈએ મિત્ર બંને, અને આગળ પાછળનું લોકેશન જોઈ શકો છો. તો મિત્રો આવીએ, ચા પી લઈએ પહેલા તો. ચા પીને મન રિફ્રેશ થઈ જાય, રિસ્ટાર્ટ મારી દેવાનું મગજને. ચા પી લઈએ ને પછી ઊંઝા વાળી બસ આવે એટલે આપણે જવાનું. તો કન્ટિન્યુ બનાવી રહેજો વ્લોગમાં. અમે મિત્રો બસ પડી ત્યાં, મતલબ કે બસ આવો અહીંયા 8:30 આવશે, ત્યાં સુધી આપણે મતલબ કે અહીંયા બેસી ફ્રી ફાયર રમીએ. એટલે આપણો જાણે ગેમિંગ ઝોન બની ગયો ને એવું લાગે મિત્રો. એટલે આટલી એક ગેમ રમીને બોયા કરી દઈએ. મહેસાણા જતો જોયું હતું ને, માટી એટલી બધી નાખીએ ને ઊંચાઈમાં, તો જાણે માટી નાખનારા માણસો કેવા છે મિત્રો, એ જ વિચાર આવે આપણને. બજારમાં આવી જાય મહેસાણા, પણ ભીડ એટલી યાર તો રસ્તો પેલી બાજુ કઈ રીતે ઓળખશું એ વિચાર નહીં થતો. તો મિત્રો મહેસાણા આટલી ભીડ હોય જ છે મિત્રો. તો મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. આપણે હજુ જવાનું મહેસાણા ડિવિઝનથી આવી જઈએ અને હવે બજારમાં ફરીએ ત્યાં સુધી તમને બધું બતાવીએ. પણ એના પહેલાં આપણે કોણ હોય રિપોર્ટ તમને બતાવીએ બ્લોગ આખો. બ્લોગ કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. મહેસાણા બજારમાં આવ્યા પછી મતલબ કે રિક્ષા પાછળ તરત રિક્ષાવાળા બેઠો આવે તો બસ સ્ટેન્ડ જવું હોય, અગવાડા જવું હોય, મિત્રો એનો જવાબ આપીને જ આપણે થાકી. તો મિત્રો હજી પાછળ રિક્ષાવાળો એક આવી ગયો
तकलीफ है भाई।
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
જે પૂછ્યા ભેગો હતો, પણ વીડિયો બનાવતો જોઈને પૂછ્યું નહીં. તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે જવાનું આગળ. અને પાછળ જોઈ શકો છો, મતલબ કે સામે ક્રેન પડી ત્યાં અમે સામે ત્યાં તો મતલબ કે પેલા કે જલ્દીથી નીકળી જાવ ને, માથા પડે તો મરી જાવ.
બજારમાં જવાનો પ્લાન કેન્સલ કર્યો અને હવે જઈએ ઊંઝા. ઊંઝાથી તરત ઘેર નીકળી જવું. ઘેર જઈને ખાઈ ભાઈ આરામ મળે તો ઊંચું નાખો, મોડું તો થઈ ગયું આમાં. તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. સામે તમે જોઈ શકો છો, દોપડો નાખી રહ્યા છે ભાઈ. મિત્રો, ત્યાંથી જ આપણે ના કાઢવા કહેતા નક ઉપર પડે તો એનો વાકો ખતરનાક આવે, જે માથા મળતે છે આપણને, મતલબ કે તબિયત ખરાબ કરી દે આવો વાકડો. તો મિત્રો, અહીંયા મતલબ કે આવી જઈએ અને મતલબ ત્યાં રિક્ષાવાળા પૂછપૂછ કરી જો સામે બોલાય જ રહે. તો મિત્રો, મતલબ કે શાંતિ તો ક્યાંય નથી મિત્રો. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અહીંયા પણ પૂછપૂછ કરી, પાલનપુર જાઉં, ઊંઝા જાઉં. તો મિત્રો, આપણે જઈએ ઇકોમાં, કન્ટિન્યુ બનાવી રહેજો. ફાઇનલ દાબેલી ખાવા ઘેર પણ જવું બતાવીશું. મિત્રો, આ રહ્યો આપણો બેગ. આપણે આવી જઈએ મહેસાણા જઈને. મહેસાણા તો તમને બધું બતાવી દીધું, તો બતાવીએ તમને બધું. મિત્રો, ફાઇનલી દાબેલી આવી ગઈ, પણ મિત્ર કે તું આ ખા, એટલે આપણે હારે ખાવ. મિત્રો, બધું આવી ગયું એકદમ રેડી, પીસ ટુ પીસ. મરચું નાખ તારે નાખો. મિત્રો, મરચું નાખવાથી બીવાય, ખબર નહીં છે બીવાય, પણ અમે કહેવાય. હવે ફોન આવ્યો ઘરેથી તો આપણે વાત કરીએ. મિત્રો, ફાઇનલી દાબેલી વડાપાઉં મતલબ કે. તો મિત્રો, બ્લોગનો મતલબ કે શેર કરી દેજો અને વીડિયો બને એટલો શેર કરી દેજો વધુમાં વધુ. આવી ગયા છીએ અને જ્ઞાન તમે જોઈ શકો છો, જો મોટર ઉપર બેસી ગયો. હજી અરે આથી પાટો છોડાયો નહીં, હજુ નાટક ચાલુ કર્યો એના. જો, અને પાછો દોત કાઢી રહ્યો છે સામે. ચાલો, જો જો, દોત કાઢી રહ્યો છે પાછો, પાછળ ભય ના પડી. મિત્રો, ફાઇનલ ખાવા બેસી જઈએ, કેમ કે પેલાના તો દોત બંધ થવાના નહીં.
Happy Diwali, happy Diwali, happy.
બસ બસ, હવે બે સુરા કઈ.
મિત્રો, વ્યાન ગોડો થઈ ગયો એવું કરે તો. હા બાબરો, વ્યાનની હસી માટે મિત્રો લાઈક કરો. દિવાળીની તૈયારી થઈ રહી છે, તો જોઈ શકો છો પિત્તળનો વાસણ મતલબ એકદમ બધો રેડી કરી દીધો અહીં ના. અત્યારે આપણે હાલ તો આયા નોકરીથી, એટલે હાલ આ બધું જોઈ શકો છો ઘરનો ઉપરનો વ્યવસ્થા મતલબ કે. અને હજુ બહાર મતલબ કે બીજું બધું પણ ઘણો બધો સામાન પડ્યો હો, જે બધું પેલું એ કરવાનું. જોઈ શકો છો ગોદડો બનાવ્યા હે, તૈયાર કર્યો ગોદડો, બધું કાઢી દીધું ઘરમાં. ઘરનું કામ ચાલુ હો, વ્યવસ્થા મતલબ. વધુ ટાઈમ ના લેતા આપણે બ્લોગને એન્ડ કરી દઈએ. અને વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારા કેવા વિડીયો જોવી એ કોમેન્ટ કરજો. અરે મારો પ્રશ્ન આજનો, તો મિત્રો કોમેન્ટમાં જણાવજો કે તમારે કેવો વિડીયો જોવો મિત્રો.